કે હવે આ રાજપાટ કાંઈ મારે કરવા નથી. કોઈ અઘોર જંગલની માલપા જઈ મારે ભગવાનનું તપ કરવું, પુત્રનું વરદાન મેળવવું હો સતી. માટે તમે મને વનમાં જવાની આજ્ઞા આપો.
નહીં નહીં ના, તમે ગમે એટલું કલ્પાન કરશો વનમાં તો તમને આજે પણ નહીં અને કાલે પણ નહીં જવા દઉં.
નહીં સતી, ખોટી આવી હઠ ના કરો, મને વન જવાની આજ્ઞા આપો.
હઠીલા રાજા હઠડા તમે મેલો ને, હઠીલા રાજા હઠડા તમે મેલો ને, એ વનમાં નહીં જવા દઉં.
હઠીલા રાણી હઠડા તમે મેલો ને, હઠીલા રાણી હઠડા તમે મેલો ને, કે વનમાં હું જવાનો રે.
એ વનમાં વાઘવરુની લાગે બીક રે સ્વામી, એ વનમાં વાઘવરુની લાગે બીક રે સ્વામી, વનમાં નહીં જવા દઉં.
ભલે ને સતી વાઘવરુની લાગે બીક રે, ભલે ને સતી વાઘવરુની લાગે બીક રે, કે વનમાં હું જવાનો રે.
એ વનમાં તાપ લાગે બોવરે સ્વામી, એ વનમાં તાપ લાગે બોવરે સ્વામી, વનમાં નહીં જવા દઉં.
ભલે ને સતી તાપ લાગે મને બોરે, ભલે ને સતી તાપ લાગે મને બોરે, કે વનમાં હું જવાનો રે.
એ વનમાં ભૂખ લાગે બોવરે સ્વામી, એ વનમાં ભૂખ લાગે બોવરે સ્વામી, વનમાં નહીં જવા દઉં.
ભલે ને સતી ભૂખ લાગે મને બોરે,
નહીં મારા નાથ,
ભલે ને સતી ભૂખ લાગે મને બોરે, કે વનમાં હું જવાનો રે.
આવારે હઠ મેલો ને મારા નાથ રે સ્વામી, આવારે હઠ મેલો ને મારા નાથ રે સ્વામી, વનમાં નહીં જવા દઉં.
આવારે હઠ મેલી જો તમે રાણી રે, આવારે હઠ મેલી જો તમે રાણી રે, કે વનમાં તું જવાનો રે. અરે હા સતી, સતી તમે હા કહેશો તો પણ હું વનમાં જાઈશ ને ના કહેશો તો પણ હું વનમાં જાઈશ હો.
હા મારા ના, હા મારા ના, વન જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે. દીકરી સગુણાના ઘડિયા લગન લેવરાવો, સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાજો.
અરે હા સતી, જાવ સતી, કાંઈ વાંધો નહીં, એ પણ તમારું કાર્ય પરિપૂર્ણ કરી પછી હું વનમાં જાય.
હા મારા ના.
પ્રધાનજી, રાજભવન માલી રાજગોરને બોલાવો.